આજ રોજ મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સરકારશ્રીના આદેશ અનુસાર જે ઘરના પુરુષો અનલીગલી ધંધો કરતા હોય એવી મહિલાઓને છ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સહયોગ આપ્યો હતો રોટરી ક્લબ, લાયન્સ ક્લબ અને મનોજ કોટકે. મશીન આપવાનો હેતુ એ છે કે બેન દીકરીઓ, મહિલાઓ આર્થિક રીતે સતર્ક થાય અને ઘરના વ્યક્તિઓને સમજાવે કે આપણે આવી રીતે આગળ વધી શકીએ. મહિલાઓ સતર્ક થાય એ માટે સરકારશ્રીનો સરસ મજાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ ઉપરાંત એમને સિલાઈ કામ ન આવડતું હોય તો શીખવાડવામાં પણ આવશે.
લેડીઝ વર્ગ જે છે એમને એક પગભર કરવા માટેનો એક આયોજન છે. સરકારશ્રીની સૂચના મુજબ પશ્ચિમ વિભાગ કચ્છ પોલીસને જે સૂચના મળી એના અનુસંધાને અત્યારે છ બહેનોને સિલાઈ મશીન અર્પણ કરવામાં આવે છે. Lions Club Mundra City, Rotary Club Rotary Club અને અ, સાઈ શિપિંગના ભાઈ શ્રી મનોજભાઈ કોટક અને દંભા ઝાલા તરફથી તો એ એક કાર્યક્રમ હતો અને આના માટે અ, લાયન્સ ક્લબ, રોટરી ક્લબને પણ સહયોગ માટે સાહેબે યોગ્ય ઠેરવ્યા, એના માટે અમે એના આભારી છીએ. અને ભવિષ્યમાં અમારી પર એક બહેનોને વિનંતી છે કે આ જે સિલાઈ મશીનના સંચા છે, આપને સિલાઈ નહીં આવડતી હોય તો સિલાઈ માટેના પણ અહીંયા અ, ક્લાસરૂમ ચાલુ છે, તો એમાં પણ અમે વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કરશું. અને અમારી ઈચ્છા, મતલબ અમારી આપ સાથે લાગણી એવી છે કે આપ પણ આ સિલાઈ મશીનથી આપનો પરિવાર સાથે સુખરૂપ રહો એવી શુભેચ્છા.